બનાસ ડેરીની દાંતા બેઠક માટેની ચર્ચાસ્પદ ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ પર લડનારા ઉમેદવાર અમરતજી પરમારે 55 મતથી વિજય મેળવ્યો છે. બનાસ ડેરીની કુલ 16 બેઠકોમાંથી 15 બિનહરીફ રહી હતી, જ્યારે માત્ર એક દાંતા બેઠક પર જ જોરદાર ટક્કર જોવા મળી હતી. દાંતા બેઠક પર અમરતજી પરમાર અને પૂર્વ ડિરેક્ટર દિલીપસિંહ બારડ વચ્ચે સીધી ટક્કર થઈ હતી. મતદાનમાં અમરતજી પરમારને 55 મત મળ્યા હતા, જ્યારે દિલીપસિંહ બારડને 30 મત મળતા પરમાર 55 મતથી વિજેતા બન્યા હતા. ગઈકાલે યોજાયેલા ચૂંટણીમાં 100% મતદાન નોંધાયું હતું. આજે પરિણામ આવ્યું હતું.
The Banaskantha જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘ લિમિટેડ પાલનપુરની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી 2025, કુલ મતદાર મંડળ 16 હતા, તે પૈકી 15 બિનહરીફ થયેલા. વિભાગ 3 દોતાની ચૂંટણી થયેલ, આજે એની મતગણતરી હતી. કુલ મતો 85 હતા, તે પૈકી દિલીપસિંહ અનારસિંહ બારડને 30 મત મળે છે અને અમરતજી રામાજી પરમારને 55 મત મળે છે, એટલે અમરતજી રામાજી પરમારને વિજેતા જાહેર કરવામાં આવે છે.
વિજય બાદ અમરતજી પરમારે પશુપાલકો તથા પક્ષના નેતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમના સમર્થકો ઉત્સાહભેર હાર પહેરાવી વિજેતાનું સન્માન કર્યું હતું. દાંતા બેઠકની આ જીતને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની પ્રતિષ્ઠા સાથે સીધો સંબંધ માનવામાં આવી રહ્યો છે, કારણ કે આ બેઠક પર વિજય મેળવવો શંકરભાઈ માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની ગયો હતો. અંતે અમરતજી પરમારની જીતે ચેરમેન શંકર ચૌધરીની સંગઠન પરની પકડ વધુ મજબૂત કરી છે.
બોલો.
બનાસ ડેરીની નિયામક મંડળીની જે ચૂંટણીની અંદર અમારે આજે ભવ્ય વિજય થયો છે, એ બદલ દરેક પશુપાલક અને દરેક સમાજનો હું આભાર વ્યક્ત કરું છું હૃદયથી.
તમને કેટલા વોટ મળ્યા?
અમને 55 વોટ મળ્યા છે.
ટોટલ કેટલું મતદાન હતું?
ટોટલ 85 મત હતા, તેમાંથી 85માંથી 55 અમને મળ્યા છે.
પાલનપુર, વડગામ, ડીસા, થરાદ, કાંકરેજ સહિતની અન્ય 15 બેઠકો પર કોઈ વિરોધી ઉમેદવાર ન ઉતરતા તે બિનહરીફ જાહેર થઈ હતી. પરંતુ દાંતા બેઠક પર દિલીપસિંહ બારડના હંગામાને કારણે જ ચૂંટણી યોજવી પડી હતી. દાંતા બેઠક પર ભાજપના મેન્ડેટ પર અમરતજી પરમારની જીતે બનાસ ડેરીના સમગ્ર નિયામક મંડળમાં ભાજપની મજબૂત પકડ અને શંકર ચૌધરીની નેતૃત્વ ક્ષમતાને ફરી એકવાર સ્પષ્ટ કરી છે.
બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં આજે અમરતજી ઠાકોરનો ભવ્ય વિજય થયો છે. દાંતા સીટ ઉપરથી એમને 85માંથી 55 વોટ મળ્યા છે અને સામેવાળા ઉમેદવારને 30 વોટ મળ્યા છે. આ જીતનો પૂરો શ્રેય દોતા તાલુકાની જનતાને, તમામ સમાજ, તમામ કોમને જાય છે, શિરે જાય છે અને બનાસ ડેરીના માન્ય ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને જાય છે.
કેટલા વોટ મળ્યા છે આપને?
55 વોટ અમરતજી ઠાકોરને મળ્યા છે.
ઓકે.